નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે છોટાદેપુર જિલ્લા પોલીસ દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખૂટાલ્યા અને નેશનલ સ્પોટ ડે બે હજાર પચીસની ઉજવણી કરાઈ છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા ભારતના ખેલરત્ન મેજર ધ્યાનચંદજી ભારતીય રમતગમતમાં આપેલા યોગદાનને સન્માનિત કરવા માટે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખૂટાલ્યા નેશનલ સ્પોટ ડે બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો અને પોલીસ જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ પ્રસંગે ઉપસ્થિત સૌએ ફિટ ઇન્ડિયા અંગે પ્રતિજ્ઞા લીધી હતી વિજેતા ટીમો અને ખેલાડીઓને ટ્રોફી અને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ ઉજવણીના પ્રસંગે હેડક્વાર્ટર નાયબ પોલીસ અધિક્ષક ડીએ રાઠોડ આઈપીઆઈ ચૌધરી સાહેબ શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ છોટા ઉદેપુર આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ આજ રોજ આપણા દેશના વિખ્યાત હોકી પ્લેયર મેજર ધ્યાનચંદ જેને આપણે હોકીના જાદુગર તરીકે ઓળખીએ છીએ તેમના એકસો વીસમાં જન્મદિવસે ગઈકાલે તેમનો જન્મદિવસ ગયો પણ ત્રણ દિવસ માટે સરકારશ્રી દ્વારા તેમના માનમાં જે રમતગમત સ્પર્ધાનું આયોજન કરવાનું સૂચના મળેલી એ અનુસંધાને અત્રે ખોટાલીયા પરેડ ગ્રાઉન્ડ ખાતે વિવિધ સ્કૂલો પોલીસ ડિપાર્ટમેન્ટ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ બધાની વચ્ચે જુદા જુદા પ્રકારની રમતોનું આયોજન થયું જેમાં કોથળા દોડ રાખેલી લીંબુ ચમચી ફૂટબોલ છે રસ્તા ખેંચ છે અને તમામ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને ખૂબ જ સારી રીતે રમતગમતનું આયોજન થયું અમારા આરપીએ શ્રી ચૌધરી સાહેબે બહુ ખૂબ જ સારું આયોજન કર્યું હતું અને આ વરસાદી વાતાવરણ હોવા છતાં પણ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચના મુજબ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ વ્યવસ્થિત રીતે પૂર્ણ થયેલ છે અને મારી તમામ છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને એક વિનંતી કે રમતગમત એક જીવનનો ભાગ બનાવી દેવો જેથી તમારું હેલ્થ સારું રહે શારીરિક અને માનસિક બધી